હાલો, કેવું થઈ ગયું?
તાર મોઢું કેમ આવું થઈ ગયું? હે, Dunger સર પર એટલે કોરો ખાઈ એટલે બધા થાકી જાય, એને હાલું તો ધીમે ધીમે.
કેવું આ છે ને શું કે ખાસ કરીને કમેન્ટ કરો બધા. હે ફોટોશૂટ કેમ થાય એમ તો?
મામા લાડવા.
ઓહો, કઈ ઘટે? ઓળખો.
હા, વિડિયા બનાવો.
હાલો ઉતરો ઉતરો, હાલો ગાયકા, હાલો મળો. હવે પડી જશે નીલી. આ બધું આ બધું એમ કર, એમ કર.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આ તો હવાર હવાર તો વહેલા ઊભા થઈને મોઢા મોઢા ધોઈને તાર થઈને બેઠા. તો અમે પહેલાં તો ગયેલા સાપુતારા, તમે રાતે રાતે અહીંયા વી આવ્યા Panera, તો ના આવે ને હેઠા ના આવે ને અમે હંધાઈ હુઈ ગયા. હા, ને હવે જો અત્યારમાં કપડાં બપડા હંધું તૈયાર કરીને અમે Dunger માથે જઈને નાવા ધોવાનું છે. તે હંધાઈ તાર થઈ ગયા. હવે અહીંયા હંધાઈ તાર થઈ ગયા, આવડે હંધાઈ તૈયાર થઈને અમે અવિનાશભાઈ શું કરા? હે ઓય ઓય, શું કરા? હે શું કરા? હા, ઊભો છે તેવાનો કે ઊભો છે તેને એમ થારે એક થારે કે મને આઈસ્ક્રીમ લઈ જાય, થોડું આઈસ્ક્રીમ મળે તો લઈ હતી કા બેન?
હજી મોડા ઓલા હજી પાંચ વાગ્યા કે નહીં તો એ શું કે દુકાન ખુલ્યું નહીં, એટલે તો પાંચ વાગે આપણે અજવાળું થઈ જાય.
તમે કેમ બેઠા? હા, તમને લાગે પાંચ વાગ્યા? અંદર નહીં, સો વાગી જાય છે, અંદર થઈ ગયું કીવાનું.
તો આપણે પાંચ વાગે ઊભા છે, છ વાગી જાય છે.
હમ ને હા તો અમે બેઠા, હા તૈયારી કરી. કાંઈ ગયેલા હતા એમ
પાવર બેંક ને એવું લેવા ગયેલો હતો.
થઈ ગયું સારસિંગ?
થોડુંક શું અડધું અડધા ઉપર થઈ ગયું.
હા, તો તમારે તો સારસિંગ થઈ જાય, અમારે શું કામ હોય કા સારસિંગ?
હમ પાવર બેંકની જરૂર પડે, આ ફોનમાં ચાર્જિંગ કરવું પડે, નકર એમ ન હાલે.
હા, એ વાત હાચી.
આમાં ન હોય ને તો હાલે, પણ એમાં હોવું જોઈએ.
હમ હા, તો એ જો પાવર બેંક ને એવું લેવા જતા હતા ચાર્જિંગમાં મૂકવા હાટું, તો એ ફોન મૂકી દે ચાર્જિંગ.
તો ફેમિલી બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે અત્યારે છે ને સવારમાં રૂપાએ બ્લોગ શરૂ કરી દીધો હોય ને આપણે અત્યારે Panera પૂગી જશે Chamunda Maa ના ધામમાં. તો ચોટીલા ને બધે જઈ આવેલા છે, Panera એક વાર આવ્યો નહોતો. તો આજ જો Panera પૂગી જશે. કાં આવી જાય ને અમારે હમું તો હા યા જો ભાઈ બધા તૈયાર થઈ ગયા છે અત્યારમાં, ફ્રેશ થઈ ગયા છે ખાલી. અને નાવાનું એવું લાગે ને તો માથે જઈને એમ કીધું તો માથે જઈને નાહું. અત્યારે બધા ફ્રેશ બ્રેશ થઈ અને ચા પાણી પીને હવે Dunger ચડવાનો હોય અત્યારમાં. તો ફાઇનલી જો ભાઈ Dunger ચડવા માંડ્યા છે હવે. અને અહીંથી આ ગેટ છે ભાઈ, જો આ ગેટેથી ને અંદર જવાનું હોય હવે. હાલવા મળીએ. કાં આવું આવું આખો ડુંગરો આ વખતે ચડશે કાં ચડીને એ જો ભાઈ પેલો પગથિયું છે તો. હાલો, કેવું થઈ ગયું?
તાર મોઢું કેમ આવું થઈ ગયું? હે, Dunger સર પર એટલે હા કરે.
કેવું હે તો હાલો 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 ચડવા મળીએ ડુંગરો અત્યારમાં. સવાર સવારમાં ચડે વહેલા મજા આવે ડુંગરો ચડે. જુનાગઢનો અત્યારે હોય ને તો મજા આવે, Panera નો તો નાનો એવો હે.
એ મજા આવે. પાંચ હજાર સાતસો પગથિયા છે, જુનાગઢના દસ હજાર પગથિયા છે.
હા, તે મજા આવે ચડવાની.
એ મજા તો હવે ને.
તો ભાઈ હવે હે ને જઈએ હવે ડુંગરો. તો અહીંથી પહેલે પગ ત્યાં પહેલું પગથિયું નાખીને ધીમે ધીમે હાલવા મળ્યો.
ફાઇનલ આપણે તો સરવા મેળા છે ડુંગરો. તો હંધે તો બહુ આગળ પૂગી ગયા, અમે તો પાછળ રહી ગયા. હા તો ઓલા ટાંઠ પૂગી ગયા નમરા આવરા જો ધીમે ધીમે હેલાવે એટલે બધા થાકી ગયા.
તો કેટલા પગથિયા?
હે બેન,
હો પગથિયા ચડી ગયા.
હો પગી ગયા, ઘડીક વારમાં હો સરી જાય છે.
તો અહીં જો લખેલો એકસો બે, એ તો એકસો એક, એકસો બે.
તા
આ હોમું પગથિયું છે, હો હો પૂરા.
લે લે હો પૂરા.
અવિનાશને લઈને હો ચડવા એટલે અઘરું પડે.
હા એ એ વાત હાશે હો.
હા હા
તો હાલો હવે આપણે સરવા મરીએ. હા હા
તઈને વારો કરો કે કોહો બગીચે.
એમ કરું.
હા, એમ થઈ જાય કા વારો.
હા, વારા જ કરો.
હા હવે મારો વારો આવજો, હું લઈ લઉં. હાલો તો આપણે અવિનાશને લઈ લઉં.
નહીં, હું બસો પગથિયા સુધી
વાહ વાહ અવિનાશ. હાલો હા ધાયલ આવે તો
તો પોરો ખાઈ જાય કાવું. તમે થાકી જા કે?
તો ઈ થાકી ગયા, આમ જાઓ પછી આખી પલ્લી ગઈ.
પણ આટલા બધા ઠેલા કેમ મારે લીધા?
પાંચ ચાર જોડી કપડા ને ભાગ પાણી ને તઈ લેવું પડે ને, રસ્તામાં ક્યાંય મળ્યું ન હોય તો.
એવું હે. હા તો હા, અત્યારે હંધુ બેન હોય, સવારમાં વહેલા ચડીને એટલે હંધુ બેન હોય એટલે બધી વસ્તુ હારે લઈ લીધી. હા, બસો પગીચા સીડ્યા છે હજી અને પોરો ખાઈ જશે.
પોરો ખાઈ એટલે બધા થાકી જાય, એને કીધું હાલું તો ધીમે ધીમે.
એવું હોય.
હા
હા, તો સડવા મળે તો તમને કોણ કે બે?
તમે બેસી જાય, તમે ઉભા રહી જાઓ, શું કરું એકલા થોડું સરસ કા
આમ જો બધા જો આવે તો ધીમે ધીમે તો બધા હાલ આવે.
બસો થઈ ગયા.
બસો બસો કમ્પ્લીટ.
હા, તારો ફેરો.
હા હા.
પોરો ખાઈ છે આવે પણ હાથ ખાલી મારે કોઈ એને સપોર્ટ
સર સર તો અમારા
થાકી જાય.
રિટર્ન નો મારે. બસ બસ. તો ફેમિલી જો પાછા હે ને ધીમે ધીમે ચડવા મળ્યા છે. અવિનાશ ભાઈ અમારે ચડતા ધબધબાટી બોલાવે અવિનાશ હાલે છે ને.
અરે પાનડા કેટલા છે પોજે?
અહીંયા તો પેટ તો કેવું મસ્તી નું હતું ઝાડવાને એવું. હું કહેતો
પાનડા કઈ પૂજે? કેટલા પાંચ પૂજે?
કેવું
પાંચ કેટલા કે પાનડા પૂજે?
મને ના ખબર.
એક એક એક.
યાર એક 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 વાગે પૂગી ગયા રાતે, પછી બધા હે ને અહીંયા ને અહીંયા સુઈ ગયા. અને ભાઈ જો ડુંગરામાં કેટલું જોરદાર છે, બહારનો વ્યૂ બહુ મસ્ત આવે છે, મજા આવે એવું છે. કારણ કે ભાઈ ઠંડો ઠંડો પવન આવે ને એટલે વધારે મજા આવે. આ બધું જો કેવું છે જોરદાર. અહીંથી જો ભાઈ Panera દેખાય છે જો.
જો જોરદાર છે. હાલો હાલો પાછા હાલવા મળી. બેન થાકી ગયા. હા થાકી ગઈ ને પણ. હા આમ જો આમ જો ઓલા મા દીકરો જો જાય, આમ જો આમ જો આમ જો જાય તે જો ખાય કા અડધા ખાય કા ઘણા ખરા માથે ચડી જાય. અમે પણ ધીમે ધીમે હાલ્યા જાય એટલે થોડીક વાર લાગે. તો હજી કેટલા છે? બસો ને એંશી પગથિયા છે, બસો ને. તું તો હું થાકતો છે? હવે તું થાકી જાય ને તો ત્રણ
આ કૂતરા આપણે હારે સરી ગયો. હું આમ પ્યારે તમે કહેતા બસો બસો સરવાના, હું હારે પાંચસો પગીચા સરી ગઈ.
ને સાડી પાંચસો તો છા હે, પાંચસો ને સિત્તેર છા હે, તો ત્રણસો સડી, ત્રણસો ને સિત્તેર.
ત્રણસો સિત્તેર હું સરી ગઈ પગીચા એક. હા હે
હા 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 ભાઈ બેન તું તું બેન થાકી ગઈ? એવડો માથે સીડો રામ માથે. અહીં તો ભાઈ આ શું છે? ખાસ કરીને બધા કમેન્ટ કરજો તો. આને શું કહેવાય? આ છે ને શું કહેવાય? ખાસ કરીને કમેન્ટ કરો તો બધા. હે મામા લાડુ અહીંયા હોય, મામાને ઘેરે હોય.
મામા લાડવા આને હોય પૂરું
હવે તો અમારે બેઠો તો લા આપણે
હવે તો આવી ગયું હો.
રામ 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 પડે નહીં હોય. જો ભાઈ બધા હાલવા મીડા છે. ઘડીક વાર પોરો ખાધો અશોકભાઈની તો બધા બહુ વાહે રહી ગયા હેઠે. હવે પાછા હકે એ બધા આવી જાય તો ધીમે ધીમે હાલવા મળશે. પાંચસો ને સિત્તેર પગથિયા ચડે ને ભાઈ એટલે કાંઈ મહાદેવનું મંદિર આવે છે. તો રામેશ્વર મહાદેવનું મંદિર, સ્વયંભૂ રામેશ્વર મહાદેવનું મંદિર. અરે દાદાની તો દર્શન કરવા ગયેલા હતા, દર્શન કરીને જઈએ. તો ભાઈ અહીંથી વર્તા ને તો દર્શન કરતા હતા ને અહીંથી જો Hill Station નો વ્યૂ કંઈક જોરદાર આવે છે, તો મસ્ત મજા આવે છે. તો ફાઇનલી ભાઈ એને આપણે માથે પૂકી જશે. હાવ અહીંયા જો મંદિર છે, થોડાક તાકા થઈ હવે.
પાણી પાણી પી લઈ પૂરો
અહીંયા જો ભાઈ થોડાક તાકા થઈ, છસો ને અડતાલીસ પગથિયા છે. બોલે ને છસો ને એકસઠ પગથિયા છે ભાઈ. માન કે હું તો બહુ થાકી ગયો, કારણ કે થોડીને ચડ્યો ને એટલે. તું શું ઠેકો જાય ની?
એ પગીચા હાલ તો હવે દસ પગીચા સરી
હે હે તે પગથિયા ચડ્યા? હા
બે નહીં દસ દસ કા વિનાશ દસ સરે ને દસ.
જો જો ભાઈ બધા ચડી જશે, હજી અડધા પાછળ છે તો આપણે વાટે ઊભા રહ્યું.
હા
મસ્ત મંદિર છે ભાઈ. જો માથે જઈને તમને દર્શન કરાવું. પહેલાં નીચેનો વ્યૂ જોવો તમે, જોરદાર છે. જો હાઈવે છે, નીચે પણ જો અહીંયા મંદિર એક છે, બહુ જોરદાર છે ભાઈ, બધું મજા આવે એવું. હાલો હાલો ઘડી કાંઈ પાણી પાણી પી લઈએ, અહીં તો પીવાનું શરૂ છે. તો ફાઇનલી હે ને ભાઈ અત્યારે અમે પૂગી જશે હાવ માથે Dunger ઉપર અને અહીંથી જે વ્યૂ આવે જોરદાર. આમ જો ભાઈ કેટલો મસ્ત વ્યૂ આવે, જોરદાર હો ભાઈ, જો મસ્ત મસ્ત. આ બાજુ જો કેટલું હરિયાળું ને બહુ મસ્ત મસ્ત. તો ભાઈ જો પાછા ચડી ગયા છે ડુંગરી અને હવે હે ને પહેલાં તો નાવા કંઈક મળે ને તો નાવા જવું છે, કારણ કે રાતે એમને એમ રોકાણા ને એટલે કંઈ નાવાની કંઈ વ્યવસ્થા હતી નહીં. તો અહીં માથે હતી એમ કહેતા હતા, તો આપણે જઈએ. પેલા પેલા હે ને નાવાનું ગોતી નાઈને પછી દર્શન કરવા જાવ.
આવું ન ખવાય અહીંયા,
તો હું અહીંયા બીજું શું હોય?
કંઈક બીજું લેતા આવ્યો તો ભજીયા ને એવું સવારમાં ગરમા ગરમ.
તો આ કાં પણ કોઈ બનાવ્યું નતું, લાવવું તું.
અરે ભૈયા
કેમ અહીં જરા સિંગ સિંગ ભજીયા, સિંગ ભજીયા હે ને, આ તો
આ ભજીયા જ તે. હા,
એ ભૈયા મને ખાધો.
ગરમા ગરમ ભજીયા, પકોડા, સમોસા ને એવું લાવવાની જરૂર હતી.
આ શું કહેવાય?
હા, અને સિંગ ભજીયા કહેવાય.
બધાને પૂછો, આ શું કહેવાય? ભજીયા જ કહેવાય.
હા, એટલે તો ભાઈ નાસ્તો કરવા મળ્યા છે, થોડોક નાસ્તો લેવાનો મેં હેઠેથી. તો બધે તો થોડો થોડો નાસ્તો કરી લે ને પછી દર્શન કરવા જાવ. તો ફેમિલી છે ને આપણે ત્યાં મસ્ત મજાના નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જશે, ફ્રેશ થઈ જશે. પરાને નવરાયું મને તો આપણે બધા એ આમ બધા હવે તો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે હવે તું નાહી ગયા? નાહી? હે, નાહી નાખી એવું છે? જો ભાઈ બધા કમ્પ્લીટ થઈ જાય નાહીને, અને હવે હવે જવું છે મંદિરે દર્શન કરવા. ગોગાભાઈ તમારે ફોટા પાડવાના?
હા, ફોટા પાડવાના. માતાજી આવ્યા તો ફોટા પાડવો જોઈએ ને.
હા હા, આમ થાય ત્યાં બાકી રહેવા દેજો, માતાજીને જામ હોય કે બગીચો હોય ત્યાં.
કાંઈ નહીં, બાકી તો બાકી છે ને. સાપુતારા પાડ્યા નહીં.
લાટ ભાઈ સાપુતારા સ્પેશિયલ ફોટોશૂટ કરવા ગયા.
સ્પેશિયલ ફોટો શૂટ જ કર્યું હતું.
હા યાર, જો ભાઈ બધા ફોટોશૂટ ને એવું કરે છે. આ બધો આમ જો, હા આપણે તો ફોટા પાડવા તાગી ને અહીંયા.
હા, ફોટા જો, ફોટા પાડીને દર્શન કરીશું માતાજીના.
હે હા યાર, જો ભાઈ મસ્ત મસ્ત બધા ફોટોશૂટ ને એવું કરે છે ને, તમે બધા દર્શન કરી લેજો સાઉન્ડમાંના.
હવે ફોટા પાડીશું.
આમ આમ જો ફોટોશૂટ કેમ થાય આમ જો, ઓહો કઈ ઘટે? હા હવે ભાઈ બધા એમ માથે જાય છે, હાલો એ બાજુ જઈએ જોવા. માથે ને બહુ જોરદાર હે ભાઈ, આમ જો કઈ ઘટે જ નહીં. અહીંયા જો આમ જો, ઓહો હો, અહીંથી અહીંથી આવે જોરદાર હે, મસ્ત મસ્ત ભાઈ. ઓ ભાઈ જોરદાર બધું છે અહીંયા. અને અહીંથી એડવેન્ચર આમ જો તમે, આમ ખાલી આમ જો કેટલું જોરદાર લાગે. વાહ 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 વાહ, કાંઈ ઘટે નહીં ઘટે બેન, મજા આવી ગઈ ને અહીંયા હંધાઈ કરતા, બહુ મજા આવે ભાઈ. તો ફેમિલી જો અહીંયા માથે છે ને આવી રીતે કંઈક મસ્ત એનું છે તો બગીચા જેવું ભાઈ જોરદાર. આ વૃક્ષ કેટલું જોરદાર છે તો મસ્ત છે. અને બધા જો ભાઈ એટલા માટાને એવું મારે છે અને વ્યૂનું એન્જોય કરે છે, જોરદાર હે ભાઈ બધું બહુ મસ્ત છે એમ જો ભાઈ, જોઈ લ્યો કેવું જોરદાર લાગે બધું, વાવ. તો ફેમિલી અમારે આવું ભાઈને લઈને અમે જઈએ છીએ કાં હવે? હમ આ બધે જો હાલ આવે, બધામાં ફોટા પાડી પાડીને થાકી ગયા. તો બધા હાલ આવે અને ભાઈ જગ્યા છે બહુ મસ્તની, એકવાર આજુબાજુમાં કોઈક રહેતા હોય તો આવજો અહીંયા, બહુ મસ્તનું છે, એડવેન્ચરનું બહુ જોરદાર છે. જોવા આમ તો જોવાનું બહુ બહુ મસ્ત છે. અહીંયા જો પુલ જેવું બનાવેલું છે અને મસ્ત છે અંદર કા બેન?
હા આ તો આવે જ નહીં મારા પાસે.
હમ ન આવે, એને પપ્પા પાસે રે કાવું કે આ જો આ ઢીંગી તો કેવી તાર છે, તો ચશ્મા બશ્મા પહેરીને. હમ તો ભાઈ ફૂલ મોજ મજા કરી છે, મજા આવે છે અહીંયા, જોરદાર છે અંદર લોકેશન. કાવું સારું હોય ને અહીંયા? હે આવું ને હાલ લાગ્યું તો ભાઈ, તો તમને બધાને સારું લાગશે જ. હવે પડી જાય નીલી, આ બધું આ બધું એમ કર એમ કર, હવે પડી જાય પડી જાય પડી જાય.
ફરી નહીં લા.
કેવું મસ્ત હે ને?
મસ્ત
હા પણ આગે ઊભી રહે જરીક, તો તો વળી પાસે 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 વી જાય, ખોડું ઓલું કહી જતો.
મસ્ત કેટલું મસ્ત.
આ આ તો ફોટોશૂટ શરૂ, કેમેરામેન ના ફોટા પડે. હે હા તો જો ભાઈ મસ્ત મસ્ત ફોટોશૂટ ને એવું કરી છે ને, અહીંથી લોકેશન જોરદાર આવે છે બધું, મજા આવી ગઈ કા?
કેમ પણ મસ્ત આવે ને? મારો ફોટો એક લઈને પાડલે ને.
હા એકરી નો ને પાડવો,
હા હાલા હા વાહેલા આવે
હારું હારું હાલે ને કેવો ફોટો પાડી દો, કેવો પાડવો
હજુ વાહેલ આવી જાવ તો એવું.
એવું છે? હારું હાલ હારું હાલ ભાઈ પાડી દો એકાદો ફોટો એને.
આમ આમ
Full enjoy full enjoy.
ના, ઓલો પીળો પથ્થર કરેલો હોય તો.
તો ફેમિલી જો અહીંથી ને બહુ મસ્ત વ્યૂ આવે છે, જોરદાર, બહુ મસ્ત. ખબર મજા આવે ને, કેવું જોરદાર છે.
હા હા
અને અવિનાશની માં દીકરો જાય તો અહીંયા આટા મારે તો. તો ફેમિલી અહીં મસ્ત મજાની ઘડીક વાર રીલ શૂટ કરીને ફોટાને એવું પાડ્યું છે.
બેન ઓળખો છો ને?
હા
હા, ટાણીયા લઈ
ઓળખો
હા, વિડિયા બનાવો.
તો જો ભાઈ સબસ્ક્રાઈબર મળી જાય અહીંયા. અને ભાઈ બહુ મસ્ત લોકેશન છે, જોરદાર, એક નંબર, બહુ મસ્ત અને મજા આવી ગઈ જોવાની.
યુટ્યુબર છે.
તો ફેમિલી અહીંયા જો સમજો કેવડો મોટો સાપ છે જો પાણીની અંદર, મસ્ત મસ્ત કમળ ને એવું છે ભાઈ આની અંદર, જોરદાર છે બધી વસ્તુ ભાઈ. તો ફેમિલી જો અમારા અવિનાશભાઈ જાય તો, અરે વાહ, બાય બાય, ઓ બાય બાય બાય.
બાય બાય કહી દે. ક્યાં ક્યાં જવાનું તારે?
તો જો ભાઈ બધા મસ્ત મસ્ત હવે ફોટાને એવું પાડી લીધું. કેટલી વાર ફોટા પાડ્યા, અત્યારે ઓલરેડી દસ અગિયાર વાગવા આવી જશે. ફૂલ મજા કરી, બહુ મજા આવી ગઈ. અને ઘણા ખરા તો સામે વી ગયા છે. અમે બધા હાલ્યા જઈએ છીએ હવે ફોટાને એવું પાડીને, ફોટોશૂટ ને એવું કરી. અને અમારે એવું જોડે જાય, જો જોડે જાય, જો જાય જો જાય. આને તમારે આવું ત્યાં સંઘલ્યું જ ગોતવાનું જો. હા હા બંગલા બનાવ્યા કરો. તો બધા છે ને ભાઈ હવે બગીચાને ઉતરવા માંડ્યા છે અને હવે આગળ ઉતરે જવું છે નીચે. તો બધા હાલ્યા આવે તો હાલે હાલો ઉતરો ઉતરો, હાલો ગાયકા હાલો મળો. તો બધે વી આવે છે ભાઈ. અને હવે અમારે તો બધા ભાગ્યા છે. આવજો. તો ભાઈ ઉતરી જઈ.
તો ફાઇનલી ભાઈ તો બધા આવી જશે ડુંગરો ચડી નીચે અત્યારે. અને ભાઈ Panera Dunger ઉપર ચડીને બહુ મજા આવી ગઈ, પગમાં કસરત થઈ ગઈ અને ઘણી મજા આવી ગઈ. હવે બધા વી આવે નીચે જો ગાડીએ. અને હવે અહીંથી અમારે જવાનું છે બીજી જગ્યાએ, ક્યાં જવાનું છે તો કંઈ ખબર છે નહીં. હવે જોઈએ આગળ ક્યાં જઈએ. તો આ Panera Hills નો વીડિયો તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.